જીવનું કલ્યાણ કેવી રીતે થાય એ અમને કહો. શ્રેય અમારું કેવી રીતે થાય? શબ્દ વાપર્યો છે શ્રેય. શ્રેય એટલે કલ્યાણ, શ્રેય એટલે કલ્યાણ એમ કહી શકાય. પણ હું ને તમે એવા છીએ કે આપણું શ્રેય કરવામાં આપણને બહુ રસ નથી હોતો. આપણે કોનું કલ્યાણ કરવા માટે બેઠા છીએ? સાચું કહેજો. અને માનીએ છીએ કે આપણે આપણું કલ્યાણ કરીએ છીએ. આપણને બહુ જાજી એવી સમજણ પડતી હોય લાગતું નથી આમાં. હા, આપણે જે કંઈ ભેગું કરી રહ્યા છીએ, જેના માટે આખી જિંદગી ધમપછાડા કર્યા, એમાંથી એક રૂપિયો પણ હારે આવવાનો છે? એક રૂપિયો પણ હારે આવશે? એક નાનકડી વાર્તા કહું. એક વડીલ, એના છોકરો સારી નોકરી લાગી ગયો. એના બાપુજી નિવૃત્ત થઈ ગયા, નોકરીમાંથી નવરા પડ્યા, અને છતાં રોજ એને પેલું શૂઝ એટલે કે બૂટ પહેરવાની ટેવ, બૂટ પહેર્યા વગર બહાર જાય નહીં. પણ બૂટની અંદર જે પહેરવાના મોજા હતા ને એ ફાટેલા. એટલે એક દિવસ વહુજી જે હતા, દીકરાની વહુ, એ જોઈ ગયા કે બાપુજીના મોજા તો બ્લુ કલરના છે, એ ફાટી ગયા છે. એટલે એના પતિને કહ્યું કે સાંભળો છો, હા, બાપુજી માટે મોજા લેતા આવજો નવા. એટલે ઓલો છોકરો એકને બદલે 5 મોજા લેતો આવ્યો, સરસ મજાના. બાપુજી માટે મોજા લઈને જાઓ. સરસ મજાના મોજા લઈ અને ઘરે આવીને કીધું, બાપુજી કહે હા, તમારા બ્લુ કલરના મોજા ફાટી ગયા છે ને? બેટા તને ક્યાંથી ખબર? કે મેં જોઈ લીધું. બાપુજી આ નવા મોજા હવે તમારે પહેરવાના, લો. અરે બેટા મારે ક્યાં જરૂર છે, મારે તો અહીંથી મંદિરે જવાનું ને ત્યાંથી પાછું આવવાનું, કોણ મોજા જોવાનું છે, મોજા તો બૂટની અંદર હોય, ફાટેલા હોય તો હું વાંધો. નહીં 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 બાપુજી, અત્યાર સુધી તમે બહુ સહન કર્યું, બાપુજી હવે મારે સારો પગાર છે, મારે સારી આવક છે, અને આજે મારા બાપુજી આવું ફાટેલું પહેરે તો મને શરમ ના આવે. બેટા કાંઈ વાંધો નહીં, કોઈને ખબર નહીં પડે, તું ચિંતા ના કર, હું કોઈને કહેવાનો નથી. નહીં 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 બાપુજી, ફેંકી દો એ મોજા. હવે આપણને ભગવાને સુખી કર્યા છે, હવે પોતાનું મકાન છે, ગાડી છે, એક્ટિવા છે, બાઇક છે, સાધનો આપણી પાસે ભગવાને ઘણું આપ્યું, આપણી પાસે કાંઈ નહોતું. આવા ફાટેલા મોજા, સારું સારું લાય, લઈને કબાટમાં મૂકી દીધા. પણ બીજા દિવસે વળી પાછા સવારે ઓલા ફાટેલા પહેર્યા, ફાટેલા જ પહેર્યા, ફાટેલા પહેરીને પાછા ઉપડ્યા મંદિરે. વહુએ જોઈ ગયા. વહુજી કીધું, બાપુજી બાપુજી, ઓલા નવા મોજા કે ભલે પડ્યા, કામ લાગશે ક્યારેક, ક્યારેક કામ લાગશે. એક દિવસ તો છોકરો ખીજાણો બરાબરનો. એક દિવસ છોકરાને ગુસ્સો આવી ગયો, બાપુજી તમને કહીએ છીએ તમને સંભળાતું નથી? આ જૂના જૂના મોજા આ હાવ ફાટી ગયા, હાવ હાવ આમ જડી ગયા, જરાક શરમ તો કરો. આટલા ભગવાને આપણને આટલું બધું આપ્યું, આટલા બધા ધન પૈસા, અને હું તમારા માટે 5 જોડી મોજા લાવ્યો. અને છોકરાનો મગજ ગયું. બાપુજી કીધું કે બેટા શાંત થા, શાંત થા, હું હમણાં જઈને આવું છું, પછી કાલ પહેરીશ નવા મોજા, કાલ પહેરીશ. કારણ કે પહેરી લીધા હતા મોજા, જતા હતા, પાછા પહેરીને ઉપડ્યા. પણ જેવા દર્શન કરીને પાછા આવ્યા અને આજે વડીલની આંખમાં આંસુ આવી ગયા. રાત્રિનો સમય, બધા બેઠા છે અને પેલા વડીલની આંખમાં આંસુ આવી ગયા અને વડીલ બોલી ઉઠ્યા કે ભાઈ, આપણે આખી જિંદગી ગરીબાઈમાં કાઢી છે, પેટે પાટા બાંધી બાંધીને તને ભણાયો મેં. બેટા દૂધ લાવવું હોય ને તો 100 ગ્રામ લાવતા, લીટર લાવવાના પૈસા નહોતા. 100 ગ્રામ, 200 ગ્રામ, 300 ગ્રામ દૂધ લાવતા. હવે તો એ માપ્યા જ જતા રહ્યા છે. 100 ગ્રામ માપ્યું પેલું આવતું ખબર, પેલું આમ પડીથી ભરી ભરીને આપતો. રડતા રડતા પેલા, બેટા આપણે ચા પૂરતું માંડ દૂધ લાવી શકતા હતા, એમ મેં તને ભણાયો ગણાયો મોટો કર્યો, હવે તારી પાસે પૈસા છે, ધન છે બેટા, પણ સારા કામ કરજે. બાપુજી પણ આવું બધું કેમ બોલો છો? બેટા કાલે મારું મૃત્યુ છે. બાપુજી આવું કેમ બોલો છો? બેટા માન ન માન, મને ભણકારો વાગી ગયો છે, કાલે મારો જીવ જતો રહેશે. બાપુજી મારું આયુષ્ય તમને લાગી જાય, આવું ના બોલો. વહુ પણ રડી પડી, છોકરો રડી પડ્યો. બેટા જે થવાનું છે ને એને કોઈ રોકતું નથી. અને ઘટના બની. બેટા કાલે ઘટના બને ને અને મારું મૃત્યુ થાય ત્યારે મારું એક કામ તું કરીશ? બેટા હું મરી જાઉં પછી મારું એક કામ તું કરીશ? અરે બાપુજી આવું ન બોલો. નહીં બેટા, મારું એક કામ તારે કરવાનું છે, મારી પાછળ જે કરવાનું છે ને એ તું કરીશ?
રડતા રડતા છોકરો બોલ્યો, બાપુજી તમારા માટે મારે વેચાઈ જવું પડે ને તો વેચાઈ જઈશ, પણ તમે જે કહેશો એ હું કરીશ. તમે કહો તો કથા બેસાડીશ, તમે કહો તો શિવાલય બંધાવીશ, જાતે ઘર વેચી નાખીશ, હું વેચાઈ જઈશ બજાર. દીકરો ભેટી પડ્યો બાપને, બાપુજી તમે જે કોઈ, બેટા એવું કાંઈ કરવાનું નથી, વેચાવાની જરૂર નથી બેટા, મકાન પણ વેચવાની જરૂર નથી, મારે એવું કાંઈ નથી કરવું. બાપુજી તો બેટા જ્યારે હું મરી જાઉં અને જ્યારે મને સ્મશાને લઈ જાય અગ્નિ સંસ્કાર માટે, ત્યારે મને ફાટેલા મોજા પહેરાવજે, બ્લુ કલરના. અરે બાપુજી, હજી તમારો મોજાનો મોહ જતો નથી, એક બાજુ મરવાની વાત કરો છો. બેટા હા કે ના બોલ, પહેરાવીશ ને? હા પહેરાવીશ. અને ઘટના બની. બીજા દિવસે વડીલનો સ્વર્ગવાસ થઈ ગયો. કારણ કે અમુક લોકો જેને ભક્તિ કરી હોય ને એને ખબર પડી જાય 24 કલાક પહેલા કે મારું મૃત્યુ થવાનું છે. આખું ગામ ભેગું થયું, બધા ભેગા થવા લાગ્યા, બધા તૈયારી કરવા લાગ્યા સ્મશાને લઈ જવાની. અને જ્યાં તૈયારી કરવા લાગ્યા એને આમ ત્યારે છેલ્લે એમ કહેવાય છે કે છેલ્લે કફન ઉઢાડવામાં આવે ત્યારે ઓલા છોકરાને એકદમ યાદ આવ્યું કે અમારા બાપુજી કહેતા હતા કે બ્લુ કલરના ફાટેલા મોજા પહેરાવાના છે. એટલે બ્લુ કલરના મોજા આખો કબાટ વીખી નાખ્યો ફટાફટ. બ્લુ કલરના ફાટેલા મોજા જે હતા એ કાઢ્યા અંદર છોકરાએ, અને જ્યાં શબ ત્યાં આવી અને બાપુજીના પગમાં રોતા રોતા ફાટેલા મોજા પહેરાવી દીધા. ત્યાં તો વિદ્વાન પંડિતો આવ્યા અને પંડિતોએ તરત કીધું કે ભાઈ કે હા, આ મોજા કોણે પહેરાવ્યા દાદાને? કાઢ નાખો, કાઢ નાખો, કાઢ નાખો, કાઢ નાખો. કારણ કે સ્મશાનમાં જ્યારે શબને લઈ જવામાં આવે ત્યારે કંઈ પણ વસ્તુ હારે જતી નથી, હારે કંઈ પણ અગ્નિ સંસ્કાર થતો નથી કોઈ વસ્તુનો, એટલે મોજા ના પહેરાવાય. ઓલો છોકરો કે વડીલ મેં પહેરાવ્યા છે, મારા બાપુજી છે, મારી ઈચ્છા છે કે મોજા પહેરાવું. નહીં નહીં, તમારી ઈચ્છા વિચ્છા ન ચાલે, આ તો ધર્મની વાત છે, સનાતન ધર્મ છે, અમે કહીએ એમ તમારે કરવું જ પડે. આપણા સંસારના નિયમો છે, શાસ્ત્રના નિયમો છે, એનાથી વિરુદ્ધ કોઈ કામ ન થઈ શકે તમારા કુટુંબનું અહીંયા.
ત્યાં તો વડીલો બધા ભેગા થઈ ગયા, મોટા મોટા માણસો બધા ભેગા થયા. હા હા, વાત સાચી છે, હારે કંઈ પણ અગ્નિ સંસ્કાર થતો નથી અને આ મોજા પહેરાવાની મનાઈ છે. અને છોકરો કે ભલે મનાઈ હોય, પણ મારા બાપુજીએ મને વચન આપ્યું છે કે પૂછ કીધું તું, અને હા ગમે તે થઈ જશે પણ હું મોજા તો પહેરાવીશ, પહેરાવીશ ને પહેરાવીશ. અને વડીલો હતા એણે કહી દીધું કે તું કહેવા મતલબ શું માને છે, બધું તારું ધાર્યું ચાલશે, તું કેમ ધર્મ ચાલશે? ધર્મ એમ નહીં ચાલે, તારા બાપુજીનું શબ અહીંયા નહીં પડ્યું રહેશે, અમે બધા હમણાં અહીંથી જતા રહીશું, તને ખબર પડે તું શું બોલે છે? અને બગડાટી ચાલે હામાં હામે બરાબર નામ ઝઘડો થયો. ઓલો છોકરો કે હું મોજા કાઢું નહીં, અને ગામના લોકો અને મોટા મોટા માણસો ધર્મને જાણનારા હતા એ કે કાઢી નાખ. અને એ વખતે એ છોકરાના જે ફુવાજી હતા, એ પણ 80 વર્ષના હોય ને ફુવાજી પણ, એ ફુવાજી આવી અને બધાની વચ્ચે આવી બધાને શાંત પાડવા લાગ્યા. ભાઈ શાંતિ રાખો, આ તો મૃત્યુ છે, આનો મલાજો જાળવો, બેસી જાઓ, હું એક વાત કહું તમે સાંભળો. ધ્રુજતા હાથે વડીલ ઊભા થયા અને ફુવાજી છોકરાના અને ઊભા થઈ અને કે બેસી જાઓ, મારે એક વાત કહેવી છે, જો તમે સાંભળો તો. હા બોલો, શું કહેવા માગો છો? કે સાંભળો કે હા, 2 દિવસ પહેલા આનું મૃત્યુ થયું, એમના 2 દિવસ પહેલા આ વડીલે મને એક ચિઠ્ઠી આપી છે અને બંધ કવરમાં આપેલી છે. કીધું હતું કે બંધ કવર તમારે ખોલવાનું નથી, જ્યારે હું મરી જાઉં ત્યારે બરાબરનો ઝઘડો થશે અને એ વખતે આ ચિઠ્ઠી ખોલજો, એ સિવાય આ ચિઠ્ઠી ખોલતા નહીં. આ વડીલે મને બંધ કવરમાં, જો આ રહ્યું મારા હાથમાં કવર, એમાં એની સહી છે ઉપર, સાળો બનાવી થાય ને તો મને આપીને ગયા છે કવર. અચ્છા, હવે તમે કહેતા હો તો બધા બેસો શાંતિથી, છોકરા બેટા બેસ થોડી વાર, હું આ ખોલીને આપણે જોઈએ કે વડીલામાં શું લખ્યું છે. એમણે કીધું હતું કે બરાબરનો ઝઘડો થશે અને બધાને શાંત કરીને એ વખતે તમે આ કવર તોડીને એમાંની મારી ચિઠ્ઠી, મારી અંતિમ ઈચ્છા સાંભળજો. ચિઠ્ઠી ખોલી અને આમ કરી અને બધાની સામે આમ ધરી અને વાંચી, તો એમાં લખ્યું છે કે મારો પ્રિય દીકરો, એનું નામ લખ્યું છે ફલાણો ફલાણો, મારા પ્રિય પુત્ર, તું મને અતિશય વાલો છે. હું જ્યારે જ્યારે મંદિરે જતો ત્યારે હું ફાટેલા મોજા પહેરતો, ત્યારે તું મારે ઝઘડો કરતો કે બાપુજી ફાટેલા મોજા કાઢી નાખો, ફાટેલા મોજા કાઢી નાખો. પણ બેટા આખી જિંદગી મેં ફાટેલા મોજા પહેર્યા. બેટા અંતિમ સમયે મેં તને કીધું કે તું મને આ પહેરાવજે, બેટા, અત્યારે તે મને મોજા પહેરાવ્યા હશે, બેટા અત્યારે તે મને આ મોજા પહેરાવ્યા હશે, પણ સાંભળ, આ પંડિતો અને વિદ્વાનો, ધર્મશાસ્ત્રને જાણનારા આ બધા તને અત્યારે કહેતા હશે કે તું કાઢ નાખ, કાઢ નાખ, કાઢ નાખ. બેટા, મારા પ્રિય પુત્ર, આખી જિંદગી હું તને જે ઉપદેશ ના આપી શક્યો એ ઉપદેશ અત્યારે આપું છું કે સાંભળ, આખી જિંદગી ગમે એટલી કમાણી કરો, ગમે એટલી કમાણી કરો, પણ આ દુનિયાવાળા ફાટેલા મોજાએ હારે લઈ જવા દેતા નથી, ફાટેલા મોજાએ હારે આવતા નથી બેટા. આ બધું આઈને આય મૂકી અને ખાલી હાથે જવાનું છે દીકરા. અને એટલા માટે કહું છું કે ShivKatha કરાવી લેજે, શિવાલયમાં દાન આપી દેજે, ઘરડા ઘરમાં રૂમ બંધાવી દેજે. બેટા, તને ઈશ્વરે આપ્યું હોય, દીધું હોય તો દેતો જાજે, દેતો જાજે, દેતો જાજે. તને દીધું હોય ઈશ્વરે તો બે હાથે કોકની સેવા કરતો જાજે, કરતો જાજે, કરતો જાજે બેટા.